નવસારીમાં સાંસદ ધવલ પટેલ શ્રમિકોની વહારે આવ્યા. બાંધકામ સ્થળે કોન્ટ્રાક્ટર શ્રમિકો ઉપર અત્યાચાર કરતો હતો. લાંબા સમયથી મજૂરી ન ચૂકવાતા સાંસદ વહારે આવ્યા. સાંસદને જાણ થતા તાત્કાલિક મદદ માટે દોડી આવ્યા હતા. રાજન અમારી સાથે જોડાઈ ગયા છે. રાજન, મજૂરોએ કઈ રીતે સાંસદની આખી આ વાતની જાણ કરી હતી? કેટલા સમયથી તેમને મજૂરી નહોતી મળી?
જી બિલકુલ પ્રીતિ, આ અંગે જો જો ઘટના પ્રકાશમાં આવી છે તે અંગે આપને જણાવું તો નવસારી જિલ્લાના વાંસદા તાલુકાની આ ઘટના છે, જ્યાં એક કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર રાજસ્થાનના જિલ્લામાંથી મજૂરોને લાવવામાં આવ્યા હતા અને ડાંગ જિલ્લાના શ્રમિકોને પણ અહીંયા મજૂરી કામ માટે લાવવામાં આવ્યા હતા. કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર તેઓ કામ કરી રહ્યા હતા, પરંતુ રાજસ્થાની કોન્ટ્રાક્ટર જે છે એ આ તમામ શ્રમિકોને ઘણા લાંબા સમયથી તેમનું મહેનતાણું જે મજૂરી છે એ ચૂકવી નહોતો રહ્યો, તેમજ તેમને જમવાની વ્યવસ્થા જે કરવાની હોય છે તે પણ નહોતો કરી રહ્યો, જેને લઈને શ્રમિકો ખૂબ જ ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. જેને લઈને સ્થાનિક જે કાર્યકરો છે, સ્થાનિક જે લોકો છે તેમને થકી સાંસદ ધવલ પટેલને આ ઘટનાની જાણ થઈ હતી અને તેમણે સીધો જ વાંસદા પોલીસનો સંપર્ક કર્યો હતો અને તમામ મજૂરો છે એને પહેલા તો સુરક્ષિત કર્યા હતા અને ત્યારબાદ કોન્ટ્રાક્ટર જે છે તેની સામે કાર્યવાહી કરાવી હતી. કોન્ટ્રાક્ટરે તાત્કાલિક આ તમામ શ્રમિકોને મજૂરીના પૈસા ચૂકવ્યા હતા અને રાજસ્થાનથી જે આવેલા શ્રમિકો હતા તેમને રાજસ્થાન અને ડાંગથી જે આવેલા શ્રમિકો હતા તેમને ડાંગ રવાના કરવાની પણ વ્યવસ્થા સાંસદ ધવલ પટેલે કરાવી હતી, જેને લઈને સાંસદનો તમામ શ્રમિકોએ આભાર પણ માન્યો હતો.
જી રાજન,
પ્રીતિ.
આભાર તમામ વિગતો માટે.